ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આડે હાથે લીધા છે અને ચૈતર વસાવાને ગદ્દાર ગણાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દક્ષિણ ગુજરાતમાં એક રાજકીય જંગ ઘણા સમયથી ચાલી રહ્યો છે. આ જંગ ચાલી રહ્યો છે કે સાંસદ ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા છે તે અને તેમના સામે છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. આ બંને લોકસભાની ચૂંટણીમાં સામસામે લડ્યા હતા અને આદિવાસી રાજકારણ અત્યારે ચરમસીમા પર પહોંચ્યું છે. ફરી એક વખત સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને આડે હાથે લીધા છે અને ચૈતર વસાવાને તેમણે પરોક્ષ રીતે ગદ્દાર પણ ગણાવ્યા છે. કેમ કે તેમનું કહેવું છે કે ચૈતર વસાવા અત્યારે જે કાયદા કાનૂનની વાતો કરી રહ્યા છે અને આદિવાસીના હકની વાતો કરી રહ્યા છે, પરંતુ તેમણે તેમનો ઇતિહાસ જોઈ લેવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના સાંસદે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
પીએ બનીને ઘણું બધું કરી નાખ્યું છે, ઘણું બધું કરી નાખ્યું છે. મારે આજે કેવું નથી મહેશભાઈના નામે. અને આજે મહેશભાઈને પીઠ પાછળ ખંજર ભોંકનાર માણસ અહીંયા આપણને અહીંયા કાયદો બનાવવા નીકળે છે, કાયદો સ્વીકારવા નીકળે છે. અરે તું તારું ઘર પહેલા સંભાળ. આજે એના સગા સંબંધીઓ જંગલની જમીન જંગલ કાપવાનું અને ખેડાણ કરવાનું કામ કરે છે. એટલે હું એમ કહું ચૈતર વસાવાને, આમ આદમી પાર્ટીના, તમે ગરીબોને જંગલની જમીન આપો ને, તમે જંગલની જમીનમાં બંગલા બાંધી દો, તમે જંગલની જમીન ખેડી નાખો અને આદિવાસીના મસીહા પર નીકળ્યા છે. અરે ભાઈ, આદિવાસીના મસીહા તો છોટુભાઈ વસાવા છે, મનસુખભાઈ વસાવા છે, મહેશભાઈ વસાવા છે. આ અમારી ટીમ છે આદિવાસીના મસીહા. તો અમે આદિવાસીનું કામ અમે જબરજસ્ત રીતના કરી રહ્યા છે, પણ આવા નાલાયકના નીચ લોકો અમને ખોટી રીતના ચિતરી રહ્યા છે. સમય આવશે ત્યારે આ બધા જ લોકોને અમે કરું છું. શેરખાનનું હું અસ્થિ છે ભાઈ, આ વિસ્તારમાં નેતાગીરી નીતિ કરવા પડે છે. આજે બે નંબરના ધંધા ચાલે છે, એ કોના ચાલે છે? એ કોના ચાલે છે? એ બધું ખુલ્લું પાડીશું. અને એમ લખે કે અમે રેડ પાડવા નીકળું છું. અરે રેડ પાડો ને ભાઈ, તમને કોણે રોક્યા છે? કોરી ઉદ્યોગમાં આદિવાસીઓ રોજગારી મેળવે છે, ઘણા બધા રોજગારી મેળવે છે. તો કોરી ઉદ્યોગ બંધ કરવાની વાત કરે, જનતા રેડ પાડવાની વાત કરે છે, દારૂના અડ્ડા બંધ કરવાની વાત કરે છે. ખાલી નિવેદન ના કરો, તમે લોકોની વચ્ચે જાઓ અને લોકોને, યુવાનોને ગેરમાર્ગે દોરે છે. આદિવાસી દિવસ એટલા માટે ઉજવવાના હોય કે આદિવાસી સમાજમાં જાગૃતિ આવે, યુવાનોમાં જાગૃતિ આવે, કઈ રીતના રોજગારી મેળવી શકાય, કઈ રીતના સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકાય, આદિવાસી યુવાન ડોક્ટર બને, એન્જિનિયર બને, કોઈ સારા મેનેજમેન્ટના કોર્સમાં જાય, સારા આઈટીઆઈમાં જાય, ના મોટા મોટા ઉદ્યોગોમાં કોઈને કોઈ પ્રકારને કામ મળે, રોજગારી મળે, નોકરી મળે, એના માટે લોકોને, યુવાનોને માર્ગદર્શન આપવાનો હોય તો આ નાલાયક લોકો આદિવાસીને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
આવા લોકોથી જરા પણ ડરવાની જરૂર નથી. એમાં શેરખાન પઠાણ હોય કે ચૈતર વસાવા હોય, કોઈ જરૂર નથી ભાઈ. આદિવાસીનો વિકાસ કરશે તો અમે લોકો કરીશું. આદિવાસીનો વિકાસ જેની કેન્દ્રમાં શાસન છે, મોદીનું શાસન છે, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું શાસન છે અને કાયદોના વ્યવસ્થા અમે કડક હાથે કામ કરીએ છીએ ભાઈ. કાયદો કાયદાનું કામ કરશે ભાઈ. લોકશાહી લોકશાહી રીતના અમે લોકશાહીને નુકસાન નહીં થાય એ રીતના અમે કામ કરીશું. પણ આવા ટપોરીઓને આવનારા દિવસોમાં આપણે બધાએ ખુલ્લા ખુલ્લા પાડવા પડશે. કોઈ કોઈ જાતને ડરવાની જરૂર નથી. આપણે આદિવાસી સળંગ સંગઠિત થાવ. વિશ્વના આદિવાસીઓ આ વિશ્વ આદિવાસી દિવસ ગૌરવ દિવસ તરીકે ઉજવે છે, ધામધૂમથી ઉજવે છે, પોતાની આગરી સંસ્કૃતિને પ્રસ્થાપિત કરી રહ્યા છે, નાચગાન કરે છે, મિષ્ટાન ખાય છે, બધું રીતના ખાય છે. એ રીતના તમે કરો, આદિવાસી ગૌરવ દિવસ ઉજવો અને સાચા અર્થમાં એ પણ મનમાં નક્કી કરો, દિમાગમાં ફિટ કરો કે દુનિયા ખૂબ આગળ વધી ગઈ છે, તો એની સાથે આપણે પણ આદિવાસી કઈ રીતના વિકાસ કરવો એ એંગલથી બધા વિચાર કરવો પડશે. સારું શિક્ષણ અને ફૂલવાડી 66 કેવી બનીને જ રહેશે. ફૂલવાડીના લોકોને પણ મારે કહેવાનું છે, નમ્ર અપીલ છે કે આપણા વિસ્તારની અંદર આટલો મોટો પ્રોજેક્ટ આવે છે, આટલો મોટો, તેને આપણે સફળ, નાના મોટા પ્રશ્ન હશે તો એની જવાબદારી અમે લઈએ છીએ, એની જવાબદારી અમે લઈએ છીએ. પણ આવા વિકાસના આ વિકાસના પ્રોજેક્ટમાં અડખલી ના ઉભા કરે. આ નેત્રંગ તાલુકો અલગ બનતો હતો ત્યારે આ કોંગ્રેસ વાળાએ આ શેરખાન પઠાણ લોકો વિરોધ કર્યો હતો. નેત્રંગ તાલુકો નહોતા બનવા માંગતા, પણ અમે બધાએ, મહેશભાઈ મને સપોર્ટ કર્યો હતો, છોટુભાઈ પણ મને સપોર્ટ કર્યો કે નેત્રંગ તાલુકો બનાવો. અમારા રાયસિંહભાઈ, સેવંતુભાઈ હોય, બધા જ માનસિંહભાઈ, બધા જ લોકોએ સપોર્ટ કર્યો ને આજે નેત્રંગ તાલુકો બન્યો છે અને આખા વિસ્તારની અંદર નંબર 1 તાલુકો બનાવવાનો છે. પણ એના માટે તમારા બધાનો સાથ ને સહકાર જોઈશે. આવા ટપોરીઓની સામે લડી લઈશું, આદિવાસીના હક ને અધિકાર માટે લડી લઈશું. રાજ્ય સરકાર, ભારત સરકાર આદિવાસીના વિકાસ માટે ઘણું બધું કરે છે.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું છે કે ચૈતર વસાવાએ મહેશ વસાવાની પીઠ પાછળ ખંજર ભૂક્યું છે અને તે આગળ આવ્યા છે. મહેશ વસાવાના સાથે તેમણે ગદ્દારી કરી છે. ચૈતર વસાવા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે, આવા આરોપ મનસુખ વસાવા લગાવી રહ્યા છે. ઘણા સમયથી આ બંને નેતાઓ વચ્ચે વાક્ય યુદ્ધ ચાલી રહ્યું છે અને એકબીજા પર આરોપ પ્રતિ આરોપ મૂકતા હોય છે. આદિવાસીની રાજનીતિ છે તે પણ અત્યારે ખૂબ ચર્ચામાં છે અને અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના બાજુમાં જે આદિવાસી મ્યુઝિયમ બની રહ્યું છે અને ત્યાં બે આદિવાસી યુવકોના જે મૃત્યુ થયા છે તેને લઈને પણ ચૈતર વસાવા આક્રમક મોડમાં દેખાઈ રહ્યા છે. ચોમાસાનું છે સત્ર કેન્દ્રમાં ચાલી રહ્યું હતું અને તે પતાવીને મનસુખ વસાવા આવ્યા છે અને તે તેમના મત વિસ્તારમાં સક્રિય બન્યા છે અને ચૈતર વસાવા પર એક પછી એક પ્રહાર કરતા દેખાઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.